અરે બેટા, મને બે સાડી લઈ આપને, આ સાડી બહુ ઘસાઈ ગઈ છે બધી.
અરે મમ્મી, શું સાડી સાડી કરો છો? હમણાં તો તમારી સાડીઓ લીધી હતી અને તમારે ક્યાં પહેરીને બહાર જવું છે અત્યારે? હા, એક તો મારી બેનનો ફોન આવ્યો અત્યારે. હલો.
હા ભાઈ, આ હું માર્કેટમાં છું, તો મારે છે ને નવરાત્રિ આવી ને તો મારે માતાજીનો શણગાર માટે સામાન લેવાનો છે, તો તું મારા ખાતામાં 2000 રૂપિયા ટ્રાન્સફર કરને.
અરે જો સાંભળ, હું 2000 હું 3000 તાર ખાતામાં નાખું, પણ માતાજી માટે બધી વસ્તુ સ્ટાન્ડર્ડ લેજે તું.
એ હા હો.
હા ચલ.
હા સારું.
હા બોલો રાકેશભાઈ. અચ્છા, નવરાત્રિમાં ફાળો ઉઘરાવવાનો છે ને? હા, તો કેટલો છે નક્કી કર્યો? 2000 રૂપિયા. હા, તો મારી આડોશ પાડોશવાળાએ કેટલા લખાયા? 3000? અરે મારો 4000 લખી નાખજો, બધાથી વધારે આપણો ફાળો હોવો જોઈએ. અને છે ને નવરાત્રિમાં નાસ્તો પણ એક દિવસનો મારા તરફથી. હા ચલો.
અરે વાહ, તમે સોસાયટીમાં દેખાડો કરવા માટે તમે મોટો ફાળો આપો છો. માતાજીના શણગાર અને ચૂંદડી માટે 3-4 હજાર રૂપિયા ખર્ચો છો, તો તમે ઘરની માને જ ચૂંદડી ઓઢાડો ને, એ રાજી થશે ને તો ડુંગરાવાળી ઓટોમેટિક રાજી થઈ જશે.